કહેવાય છે ને કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, ત્યારે આ કહેવતને સાર્થક કરી બતાવી છે શીતલ દેવીએ. વિશ્વની નંબર વન પેરા તીરંદાજ શીતલ દેવીને અર્જુન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. વિશ્વની નંબર વન પેરા તીરંદાજ શીતલ દેવીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે અર્જુન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. શીતલ દેવી વિશે વાત કરીએ તો તેમનો જન્મ કિશ્તવાડ જિલ્લાના દૂરના ગામ લોઈધારમાં થયો હતો. જમ્મુ કાશ્મીરની દીકરી શીતલ દેવીના પિતા નાના ખેડૂત છે, જ્યારે તેની માતા ગૃહિણી તરીકે કામ કરે છે. શીતલને જન્મથી જ બંને હાથ નહોતા. આવી સ્થિતિમાં શીતલને પોતાને સ્થાપિત કરવા માટે ઘણા પડકારો હતા. તે શારીરિક રીતે ખૂબ જ નબળી હતી. ત્યારે આવી સ્થિતિમાં શીતલ દેવી માત્ર છાતી અને પગથી તીરંદાજી કરીને આખી દુનિયામાં પોતાનું નામ બનાવ્યું છે અને અર્જુન એવોર્ડ પણ પ્રાપ્ત કર્યો છે. શીતલ દેવીએ વર્ષ બે હજાર ત્રેવીસમાં હાંગઝોગમાં યોજાયેલી ચોથી પેરા એશિયન ગેમ્સમાં ભારત માટે બે ગોલ્ડ સહિત ત્રણ મેડલ જીત્યા હતા. આ સાથે તે એક જ સિઝનમાં બે ગોલ્ડ મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બન્યા હતા. શીતલ દેવી ભારતની પ્રથમ મહિલા તીરંદાજ છે કે જેમના હાથ નથી. તે પોતાના પગથી જ તીરંદાજી કરે છે અને આ રીતે તેમણે આખી દુનિયામાં પોતાનું નામ કમાવ્યું છે.